તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજ બ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો, અત્યારે એક વાગી ગયો છે અને એક વાગે બ્લોગ આજે સ્ટાર્ટ કર્યો, કેમ કે સવારમાં થોડુંક વાડીનું કામ હતું અને એટલે મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો આજ. તો કેમ છો બધા? મજામાં? મજામાં દઈશો. આજે જવાનું છે અમારે અલંગ, કેમ કે થોડુંક કામ છે તો જઈએ છીએ અલંગ. તો આજના વિડીયોમાં બિના રહેજો, આજના વિડીયોમાં આવશે તમને મજા. તો હું ને મામા જઈએ છીએ અલંગ. તો હવે નીકળીએ અલંગ જવા. મિત્રો, પછી અમે ઊભા રહી ગયા વાટમાં માવો ખાવા. મામા માવો બનાવે છે, તો માવો ખાઈ નાખીએ. લાવો.
એક કામ કર, તું ઓલા નાળાથી ઉતારી લે છૂટી, હું હાકી લઉં.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા અલંગ. દવા લેવા આવ્યો વરસ એની ઘોડે. હાલો અંદર જઈએ.
ફાઇનલી મિત્રો આપણે જે દવાખાનામાં કામ હતું તે બધું પતાવી દીધું છે. દવાને એવું લેવાનું હતું તો લઈ લીધી છે ને હવે નીકળી જાય ઘેરે જવા, કેમ કે હવે બે વાગી ગયા છે, પાછું ઘેરે જઈને તે કામ છે થોડું ઘણું, તો જઈએ હવે ઘેરે. આપણે બહુ શૂટ નથી કરવું, કેમ કે શરૂ ગાડીએ અવાજ સરખો ન આવે તો આપણે બહુ શૂટ નથી કરતા. અને હવે મળીએ ડાયરેક્ટ ઘેરે જઈને આપણે. મિત્રો આપણે અલંગથી વી આવ્યા ઘેરે અને ત્રણ વાગી ગયા છે હવે, તો હજી જમવાનું બાકી છે, તો જમીન પછી આપણે કરવાની છે તલમાં મોટર શરૂ. હા, મારા વાળ તો જો કેવા થઈ ગયા બધા છૂટા છૂટા. તો હવે જમી લઉં પહેલાં, જમીન પછી જઈએ આપણે પાણીએ, કેમ કે તલમાં પાણી શરૂ કરવાનું છે આજ. સવારમાં પણ શરૂ હતું, સવારનું મેં શૂટિંગ નહોતું કર્યું. અત્યારે આપણે હવે જઈએ પછી પાણી જમીન કારવી. તો હવે ચાર વાગી ગયા છે તો મોટર શરૂ કરી દીધી ને આવી ગયા આપણે ફેફસી ખાતા ખાતા પાણીએ, ચા ને એવું બધું પીને. પપ્પા બહાર ગયેલા હતા તો તે ઘરે આવી ગયા અને ફેફસી ને એવું લાવ્યા, તો હું ફેફસી ખાતો ખાતો આવી ગયો પાણીએ. તો આપણે વાળવા મળીએ હવે પાણી. પછી આવી ગયા આપણે મામાની વાડીએ અને સડી ગયો સુપરમાં છે કાજરા તોડવા. કાજરી છે પર માથે અને ભોલો જો કેટલો હેઠો છે. કાજરા તોડી નાખીએ આપણે. આપણે અત્યારે બનાવવાની છે દાળ, કેમ કે અત્યારે અમારે થોડાક મિત્રો આવે છે તળાજાથી, તો દાળનો પ્રોગ્રામ છે આજનો અમારો. હા તો જો આ તપેલું ચૂલો ને એવું બધું થઈ ગયું કમ્પ્લીટ, ચાર બનતર ને ડુંગળીની થાળીઓ ને એવી બધી વસ્તુ, આ બીજો સામાન છે, દાળની બધો સામાન છે આ.
થેલી પાથરી તો તેમાં કાઢીએ આપણે તેલ, પછી આ મીઠું, ધાણા જીરું, પાપડ લાવ્યા, હળદર, મેન વસ્તુ આ દાળ, મરચાં, લવિંગ બાજિયા. દાળ મારે જ બનાવવાની છે. તો આ કોથમરી, આદુ, આ મરચાં, ટમેટા ને એવું બધું. તો પહેલાં તો આપણે હવે ચૂલો જગવી નાખીએ. બીજા ભાઈબંધો પાણી ભરવા ગયા. જો પાણીનું કેન આવી ગયું છે આપણે, ને હવે તપેલું ને આ તપેલું નાનું પડશે એટલે ગયા છે ભાઈબંધો બીજું તપેલું લેવા. તો હું ત્યાં સુધીમાં ડુંગળીને એવું સુધારું. તો ફાઇનલી તપેલું આવી ગયું છે ને હવે દાળ મૂકી દીધી આપણે બફાવા. ને અમારા ભીખુભાઈ જો તાપ કરે છે.
રામ રામ ને સીતારામ બધાને.
દાળ તો હવે બફાઈ ગઈ છે અને આ જો મસાલો ને એવું તૈયાર થાય છે. ડુંગળી કપાઈ, આ પડું મામા
હા, ઘરે ભૂલી ખાયેલા
ડુંગળી કાપે.
આહુડા પડે
ડુંગળી કાપો એના ને.
તો એના જ ને, બીજા કેના પડે આપણે હવે?
હા તો જોવો ડુંગળી કાપે છે.
મશીન છે તો આહુડા પડે.
ડુંગળી હોય, ડુંગળી ઉડે જ તી, એટલે આહુડા પડે જ તી.
ડુંગળી તો ઉડે જ ને. તમારે ખાવી તો પાછો કોમેન્ટ મારજો, આપણે દાળ બનાવીશું તમ તાર.
મિત્રો દાળ ખાવી તો આપણે વી આવજો, પછી કહેતા નહીં કે કીધું નહીં.
જેને ખાવાનું મન થાય ને ફોન કરજો.
ફોનની કોમેન્ટ
હા, ફોન.
અને ફોન કરવો હોય તો ફોન કરજો, આપણે કોઈને ના જ ન પાડતા.
મારો નંબર ન હોય તો કોમેન્ટ કરી દેજો, હું તમને આપી દઈશ. આપણે બની ગયા છીએ આજે રસોઈયા. દાળ બનાવવાની છે, બનાવવાની છે નહીં, બનાવવાની શરૂ કરી દીધી.
રામભાઈ હોત ને ઘરે મજા આવત.
તો ફાઇનલી આપણી દાળ બની ગઈ છે અને હવે જમી લઈએ. ચાલો મિત્રો જમવા.
આપણી પાસે કઈ ભાડા
મિત્રો દાળને એવું બધું જમી લીધું છે અને હવે બાર વાગી ગયા છે તો જઈએ ઘેરે. અને મિત્રો આજના વિડીયોમાં આટલું જ, તે હવે મળીએ આપણે કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મા મોગલ. અને જો મિત્રો તમને આજનો આ મારો video ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો. તો મિત્રો મળીએ આપણે કાલે.